તું છે પ્રચંડ શક્તિ, તું છે દુર્ગાને ચંડી, એવી નારી શક્તિનો દિવસ એટલે વિશ્વ મહિલા દિવસ. કહેવાય છે ને કે એવું કોઈ કાર્ય નથી કે જે સ્ત્રી ના કરી શકે. આજે હું વાત કરીશ સુરેન્દ્રનગરની એ પ્રજ્ઞાચક્ષુ દિવ્યાંગ બહેનોની કે જેની આંખે અજવાળા નથી, આમ છતાં ક્લાસ 1 અધિકારી બનવાની તૈયારીઓ કરી રહી છે. તો આવો જાણીએ અબતકના આ વિશેષ અહેવાલમાં. સુરેન્દ્રનગર પ્રજ્ઞાચક્ષુ સેવા કુંજ સંસ્થા મારફતે દિવ્યાંગ હોવા છતાં 500થી વધુ બહેનો સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારીઓ તથા જીપીએસસી અને યુપીએસસી સહિતની પરીક્ષાઓની તૈયારીઓ અને કમ્પ્યુટરનો અભ્યાસ મહિલાઓ કરી રહી છે. 25 વર્ષ પહેલા એક મહિલા કે જેમનું નામ મુક્તાબેન ડગલી દ્વારા અંધ મહિલાઓના સર્વાંગી વિકાસ માટે પ્રજ્ઞાચક્ષુ સેવા કુંજ નામની સંસ્થા સ્થાપિત કરવામાં આવી હતી અને આ સંસ્થામાં અંધ મહિલા બહેનો માટે અને તેમના વિકાસ માટેના સેવાકીય કામો હાથ ધરવામાં આવ્યા હતા. આ સંસ્થામાં હાલના તબક્કામાં 500 જેટલી અંધ બહેનોએ તેમના વિકાસ માટેના કામો કરવામાં આવી રહ્યા છે, જેમાં પ્રજ્ઞાચક્ષુ મહિલા સેવા કુંજ દ્વારા 500 જેટલી અંધ બહેનો તેમજ યુવતીઓને ત્યાં જ રાખવામાં આવે છે. ધોરણ 1થી કોલેજ સુધીનું શિક્ષણ આપવામાં આવે છે અને તેમને ગ્રેજ્યુએટ કરવામાં આવે છે. આ ઉપરાંત જે બહેનો ભણી ન શકી હોય તેવી બહેનો માટે સીવણ ક્લાસ તેમજ રસોઈ કામ તેમજ અલગ અલગ કામો તેને શીખવાડવામાં આવે છે અને દિવ્યાંગ હોવા છતાં પણ તે પોતે પગભર બને તે પ્રકારના પ્રયાસ હાથ ધરવામાં આવે છે. આ સંસ્થાના સ્થાપક મુક્તાબેન ડગલીને સરકાર દ્વારા પ્રજ્ઞશ્રી એવોર્ડ પણ એનાયત કરવામાં આવ્યો છે. આ દિવ્યાંગ બહેનોને આપવામાં આવતું શિક્ષણ અને તેમને પાસ કરેલી પરીક્ષાના ભાગ સ્વરૂપે હાલની તબક્કામાં સંસ્થા સાથે રહી અભ્યાસ કરેલ અનેક દિવ્યાંગ બહેનોને ક્લાસ 1 અધિકારી છે, તલાટી અને અનેક દિવ્યાંગ મહિલાઓ અલગ અલગ સરકારી ખાતામાં દિવ્યાંગ હોવા છતાં પણ ફરજ બજાવી રહી છે.
મારું નામ મુક્તા ડગલી છે. શિવશા પ્રજ્ઞાચક્ષુ મહિલા સેવા કુંજ, સુરેન્દ્રનગર. અમારી આ સંસ્થા અંધ ભાઈઓ બહેનોના સર્વાંગી વિકાસના ક્ષેત્રે છેલ્લા 25 વર્ષથી સુરેન્દ્રનગરમાં કાર્યરત છે. આ સંસ્થાની અંદર શિક્ષણ, મેડિકલ, રહેવું, જમવું, તમામ પ્રકારની સુવિધાઓ સુરેન્દ્રનગર, મોરબી, અમદાવાદ અને ઉમરગામ ખાતે અમારી 4 બ્રાન્ચ છે. કુલ 800 વ્યક્તિઓ છે, તેમને વિનામૂલ્યે પૂરી પાડવામાં આવે છે. આ દીકરીઓ અંધ હોવા છતાં તેમને પહેલા ધોરણથી માંડીને કોલેજ સુધીના શિક્ષણની સાથે સાથે વોકેશનલ ટ્રેનિંગમાં કોમ્પ્યુટર, પાર્લર, હેન્ડીક્રાફ્ટ અને મ્યુઝિકનો ડિગ્રી કોર્સ કરાવવામાં આવે છે. એની સાથે સાથે અંધ દીકરીઓને આજકાલ સરકારી નોકરીઓ મેળવવા માટે કોમ્પિટિટિવ એક્ઝામ્સની પણ તૈયારીઓ કરાવવામાં આવે છે, અપાવવામાં આવે છે. અને આ સંસ્થામાં ભણી ગણીને તૈયાર થયેલી દીકરા દીકરીઓ જે છે એ સરકારી તમામ ડિપાર્ટમેન્ટમાં ક્લાસ 1થી માંડીને ક્લાસ 1 અધિકારીથી માંડીને તમામ પ્રકારના હોદ્દાઓ ઉપર કામ કરી રહ્યા છે. એ ઉપરાંત સામાન્ય અંધ ભાઈ બહેનોને રોજગારી પણ અપાવવાનું મોટું કામ આ સંસ્થા દ્વારા થઈ રહ્યું છે. અંધ દીકરીઓને સોયમાં દોરો પરોવવાથી માંડીને તળવા સુધીની રસોઈ ઘરકામની તાલીમ આપીને તેને એક સારી ગૃહિણી બનાવીને યોગ્ય મૃત્યુ શોધીને અત્યાર સુધીમાં 244 દીકરીઓના લગ્ન કર્યા છે. એ ઉપરાંત મલ્ટી હેન્ડીકેપ દીકરીઓ, વૃદ્ધ માતાઓને પણ આ સંસ્થાની અંદર રાખવામાં આવે છે. મારે આજે વિશ્વ મહિલા દિન છે એ નિમિત્તે એટલું જ કહેવું છે બહેનો કે અંધ વ્યક્તિ કે જેમને જોઈ શકતા નથી, આંખો નથી, એવી વ્યક્તિઓ જો આટલી પ્રવૃત્તિઓ અને પ્રગતિઓ કરી શકતી હોય તો સામાન્ય જે બહેનો છે એ પોતાના જીવનનો સર્વાંગી વિકાસ જરૂર સાધી શકે. અને બહેનો છે એ શક્તિ સ્વરૂપા છે અને પોતે પોતાનો જ નહીં પણ પોતાના પરિવારનો, પોતાના ગામનો, રાજ્યનો અને દેશનો જે વિકાસ થઈ રહ્યો છે એમાં સંપૂર્ણ પોતાનું યોગદાન આપી શકે એમાં બે મત નથી. હું સ્ત્રી છું, હું અબળા છું, હું કાંઈ ન કરી શકું, હું સ્ત્રી થઈને શું કરી શકું, એવા વિચારોને સ્થાન આપણા જીવનમાં હોવું ન જોઈએ. માણસ એક સંકલ્પ કરે કે મારે મારા જીવનમાં પગભર બનવું છે, સ્વાવલંબી બનવું છે, તો એ સંકલ્પ પ્રમાણે એ પરિશ્રમ કરે તો જરૂર પોતાની મંજિલ સુધી, પોતાના ધ્યેય સુધી પહોંચી શકે છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. તો આજના દિવસે બહેનો તમે ખૂબ આગળ વધો, ખૂબ પરિશ્રમ કરો અને તમારા કુળને, જીવનને ઉજાળો એવી અભ્યર્થના સાથે જય ભારત.
મારું નામ પરમાર પાયલ, હું સુરેન્દ્રનગરના પલાસા ગામથી આવું છું અને અહીં હું 10 વર્ષથી અભ્યાસ કરું છું અહીંયા શિવસા પ્રજ્ઞાચક્ષુ મહિલા સેવા કુંજ, જે અમારા સંચાલક દીદી એટલે કે અમે એમને મમ્મી કહીએ છીએ, તે અમને તમામ પ્રકારની તાલીમ આપે છે જે એક મહિલા પોતાના વિકાસ માટે કાંઈ પણ કરી શકે અને નોર્મલ વ્યક્તિઓ હોય જેને શારીરિક રીતે કોઈ તકલીફ ન હોય એ લોકો કરી શકે, એના જેટલું જ અમે પણ તેની સાથે જ કામ કરી શકીએ છીએ અમારું. બાકી તો અહીં અલગ અલગ પ્રકારની તમામ તાલીમ આપવામાં આવે છે, મહિલાને લગતું તમામ કામ શીખવે છે. અને હું પાંચમા ધોરણમાં હતી ત્યારથી અહીંયા છું અને હમણાં TY BA પૂરું થશે મારું, અને સાથે સાથે કોમ્પ્યુટરનો કોર્સ પણ.
સારા છે. હું છેલ્લા 12 વર્ષથી આ સીયુષા પ્રજ્ઞાચક્ષુ મહિલા સેવા કુંજમાં મુક્તાબેનની સંસ્થામાં હું કમ્પ્યુટર ટીચર તરીકે એઝ એ હું જોબ કરું છું. ટીચરનો એક હોવાનો મને ગર્વ છે આ સંસ્થામાં કે ટીચરનું ટીચર તો છું જ, પણ સાથે સાથે મને અહીં આવીને જે સેવા કરવાનો ખૂબ જ બહુ સરસ મોકો મળ્યો છે એનો મને ખૂબ જ આનંદ છે. એઝ એ ટીચર તો ઠીક, પણ ઓલરાઉન્ડરમાં પણ જે પણ કાંઈ કામ કરવાનું આવે તો અમને ખૂબ જ ગમે છે અને બધા સાથે જે કામ કરવાની મજા છે એક અમારા માટે ખૂબ જ મને એક સરસ મોકો છે. અને બસ આજના દિવસે મહિલા દિવસ નિમિત્તે હું એટલું જ કહીશ કે ખાલી આપણે કોઈ પણ જગ્યાએ જોબ કરવી એ જરૂરી નથી, પણ જોબની સાથે સાથે એક સેવા કરવી એ એક મારા માટે ખૂબ અમૂલ્ય અવસર છે.
સંસ્થાનું જોવા લાગ્યા.
એટલે મને ખુશી છે કે હું આટલી સરસ મુક્તાબેનની સંસ્થામાં મને નોકરી કરવાનો મોકો મળ્યો છે.
ખાસ કરીને શું કહેશો, આજે વિશ્વ મહિલા દિવસ છે?
તો બસ આજે તો હું મહિલાઓને એટલું જ કહેવા માંગીશ કે તમે પણ આવી કોઈ પણ સંસ્થામાં તમે પણ સેવા કરી શકો છો. અને ભલે અમે નથી જોઈ શકતા, છતાં પણ અમે અમારા જેવા બાળકોની અમે તો સેવા કરીએ જ છીએ, પણ તમે પણ અમારામાંથી આવી કંઈક પ્રેરણા લઈ શકો છો. અને આજુબાજુના જે પણ કોઈ દિવ્યાંગ બાળકો હોય અથવા તો કોઈ ગરીબ વર્ગના બાળકો હોય તો તમે પણ બને એટલું તમારું મહત્વ તમે તમારું જે સ્થાન છે સેવાનું એ તમે એમાં તમે એમને સેવાનો જે તમારો સમય છે એ તમે અચૂક આપી શકો છો.